નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ 6 લોહીની સગાઈ, જે નવલિકા છે અને જેના લેખક છે ઈશ્વર પેટલીકર. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 ચાલુ કરીશું. મુદ્દાસર ઉત્તર લખો. પેલું છે, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્ય સમજાવો. તો લખો, અમૃત કાકીના 4 સંતાનો હતા. તેમાં 2 દીકરા અને 2 દીકરીઓ. એમાં સૌથી નાની દીકરી મંગુ જન્મથી જ ગાંડી અને મૂંગી. દીકરી મંગુને અમૃત કાકી વિશેષ સ્નેહ આપતા. અમૃત કાકી મંગુની ચાકરીમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને ઝાડો પેશાબ ક્યાં કરાય તેનું પણ ભાન ન હતું. અમૃત કાકીને મન જાણે મંગુ જ એમનું એક સંતાન હોય. અમૃત કાકી એમના પૌત્ર પૌત્રીઓને પણ ભાગ્યે જ રમાડતા કે લાડ કરતા. અમૃત કાકીની વહુઓની ફરિયાદ હતી કે એમને દીકરાના બાળકો ગમતા જ નથી. મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધુ ગાંડી કરી મૂકી છે. આવું કથન એમની દીકરીએ પણ સંભળાવી દીધું હતું. આ હકીકત દર્શાવે છે કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. હવે બીજું, દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠના આધારે કરો. લખો, દવાખાનામાં મુલાકાતના સમયે વચલા ખંડમાં દર્દીઓ એમના સગા સંબંધીઓ બેઠા હતા. સ્વજનોએ ઘરેથી તૈયાર કરીને લાવેલું ભોજન તેઓ જમી રહ્યા હતા. એક ગાંડી સ્ત્રીને પરિચારિકાએ એના પતિએ લાવેલ ખાવાનું ખાય એવા પ્રેમથી સમજાવ્યું, પણ પેલી ગાંડી બાઈએ આનાકાની કરી અને કહ્યું કે મેં દાંતણ કર્યું નથી, મોઢું ધોયું નથી. પરિચારિકાએ સહેજ પણ ખીજાયા વગર પાણીને લોટો લાવી એનું મોં ધોવડાવ્યું, નેપકિનથી એનું મોં પૂછ્યું. અમૃત કાકીએ પરિચારિકાને મંગુ વિશે ઘણી બધી ભલામણો કરી, છતાં પણ તેણે ધીરજ રાખીને દરેક સૂચનનો સંતોષકારક જવાબ આપ્યો. અમૃત કાકીને દર્દીઓના ખંડમાં જઈને જોવાની ઈચ્છા હતી, પણ દવાખાનાના કાયદા પ્રમાણે પરિચારિકા એમને અંદર જવાની ના કહે છે. મંગુને પરિચારિકાના હાથમાં સોંપતા તેઓ જોરથી રડી પડે છે. ત્યારે ડૉક્ટર, મેટ્રન અને પરિચારિકાઓના હૈયા ભરાઈ આવે છે, પણ તરત જ પરિચારિકા પોતાના હાથમાંનો રૂમાલ ફરકાવી મંગુને રૂમાલ લેવા લલચાવે છે. મંગુ એની નજીક આવતા એનો હાથ પકડી હળવેકથી અંદર લઈ જાય છે. મંગુને દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીના સ્થિતિ વર્ણવો. ચાલો લખો, અમૃત કાકીના ગામની દીકરી કુસુમ અચાનક ગાંડી થઈ ગઈ હતી, પણ દવાખાનામાં સારવાર લીધા પછી સાજી થઈ ગઈ. એની પાસેથી દવાખાનામાં ગાંડા દર્દીઓ સાથેનો સારો વ્યવહાર જાણ્યા પછી અમૃત કાકી મંગુને દવાખાનામાં મૂકવા તૈયાર થયા, પરંતુ તે નિર્ણય પછી એમની ઊંઘ ઉડી ગઈ. તેઓ જાણતા હતા કે પોતે વૃદ્ધ થતા જાય છે, વહુઓ મંગુની ચાકરી નહીં કરે. એ સ્થિતિમાં જો નસીબમાં હોય તો દવાખાનામાં મંગુને સારું થઈ જાય અને ન સારું થાય તો પણ દવાખાનામાં એનું મન લાગી જાય તો પોતાને અંતકાળે એટલી તો શાંતિ રહેશે કે આ દુનિયામાં મંગુની ચાકરી કરનાર કોઈ પારકું છે તો ખરી. તેથી દીકરાને પત્ર લખીને બોલાવી લીધો. છતાં પણ એમને વિચાર આવતો હતો કે પોતે થાકી ગયા છે એટલે મંગુને દવાખાને મોકલવા તૈયાર થયા છે. તેઓ વિચાર કરે છે, દીકરાને પત્ર લખવામાં એટલી ઉતાવળ કરી કે શિયાળાની ઠંડીમાં અને દવાખાનામાં ધકેલવી પડે છે. રાતમાં પોતે એને કેટલી વખત ઓઢાડતા, દવાખાનામાં એમને વારે ઘડીએ કોણ ઓઢાડશે? ઉનાળામાં દાખલ કરી હોત તો સારું હોત. અમૃતકાકીની માનસિક સ્થિતિ ન કહેવાય કે ન સેવાય એવી થઈ ગઈ હતી. ચાલો હવે પ્રશ્ન નંબર 2, 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, ગામના લોકો કઈ બાબત અંગે અમૃતકાકીના વખાણ કરતા હતા? તો લખો, અમૃતકાકીએ જન્મથી ગાંડીને મૂંગી મંગુના ઉછેર અને ચાકરીમાં તેમજ લાડ લડાવવામાં કોઈ કસર રાખી નહોતી. આવી ગાંડી છોકરીને તો અમૃતકાકી જ ઉછેરી શકે. બીજાને ઘેર હોત તો ક્યારની એ ભૂખી તરસી મરી ગઈ હોત અને જીવતી હોત તો પણ આવું તંદુરસ્ત શરીર તો ન જ હોત. આ રીતે ગામના લોકો અમૃતકાકીના વખાણ કરતા હતા. બીજું, અમૃતકાકીની દીકરીને માને મંગુ વિશે શું સંભળાવ્યું? તે લખો. અમૃતકાકીની દીકરીએ માને મંગુ વિશે સંભળાવ્યું કે મંગુને ખોટા લાડ લડાવીને તેને જ વધારે ગાંડી કરી મૂકી છે. 12 વર્ષની મંગુને ટેવ પાડીએ તો એને ઝાડો પેશાબ ક્યાં કરાય એ ક્યાં ન કરાય એનું ભાન આવે. ભૂલ કરે તો બે લપડાક ચોંટી દીધી હોય તો બીજી વખત ધ્યાન રાખે. દવાખાનામાં મૂકવામાં સાવ સારું ન થાય પણ ઝાડો પેશાબ કરવાનું અને કપડાં પહેરવાનું ભાન આવે તોય પૂરતું છે. આમ ચાલો ત્રીજું, એક જોશીએ મંગુ માટે ભાખેલા ભવિષ્યની અમૃતકાકી પર શું અસર પડી? તો લખો, એક જ્યોતિષે મંગુ માટે ભવિષ્ય ભાખ્યું કે આવતા માગસર મહિનામાં મંગુની ગ્રહદશા બદલાય છે એટલે એને સારું થઈ જશે. આ જાણીને અમૃતકાકી માટે માગસર મહિનો આરાધ્ય દેવ બની ગયો. ત્યારથી અમૃતકાકી વિચારવા લાગ્યા કે જો આ માગસર મહિનામાં મંગુને સારું થઈ જાય તો. એનું રૂપ તો એવું છે કે મૂર્તિઓ એને જોતા જ હા પાડી દે, જાણે મંગુ સાજી થઈ ગઈ હોય એમ તેઓ તેના લગ્ન અંગે વિચારવા લાગ્યા. ચાલો ચોથો પ્રશ્ન, દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃતકાકી શા માટે જોવા માંગતા હતા? તો લખો, દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓ વિદાય લેતા હતા ત્યારે દર્દીને અંદરના ખંડમાં લઈ જવા પૂરતું જ બારણું ખુલતું. એ તક ઝડપી લઈ એમ અમૃતકાકી 2-3 વખત અંદર જોયું. અંદર 3-4 સ્ત્રીઓના વાળ અને કપડાં અસ્તવ્યસ્ત હતા. એક સ્ત્રીએ તો આંખ ત્રાંસી કરીને એવી રીતે જોયું કે અમૃતકાકી ડરી ગયા. આ દ્રશ્ય જોઈ અમૃતકાકીને મંગુની ચિંતા થતી માટે. પાંચમું, અમૃતકાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણ નોંધો. તો લખો, અમૃતકાકીએ દવાખાનામાં મંગુ માટે પરિચારિકાને કેટલીક ભલામણ કરી. મંગુને મૂંગા ઢોર જેટલુંય ભાન નથી. એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો. દૂધ ન હોય તો દાળમાં ચોળીને આપજો. એને દહીં બહુ ભાવે છે. દરરોજ તો ના બને પણ બીજે ત્રીજે દિવસે દહીં આપજો. એ માટે વધારાનો ખર્ચ થશે એ અમે આપીશું. એ જે એની સેવા કરતું હશે એને પણ રાજી કરીશું.
ચાલો, એક વાક્યમાં ઉત્તર હવે લખવાના છે. પેલો, લોહીની સગાઈ પાઠના લેખકનું નામ? તો કે લોહીની સગાઈ પાઠના લેખકનું નામ ઈશ્વર પેટલીકર છે. બીજું, લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર? તો કે લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર એ નવલિકા છે. ત્રીજું, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો લખો, અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. ચોથું, બાપરે, તમે માં થઈને તેને ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો શું દોષ કાઢો? આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ગાડીના મુસાફર બોલે છે. પાંચમું, અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે કે અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા એટલે કે અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. છઠ્ઠું, વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી. કેવી રીતે? તો લખો, વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકેય વહુએ હજુ સુધી અમૃત કાકાને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. પ્રશ્ન નંબર 7, અમૃત કાકીની દ્રષ્ટિએ લોહીની સગાઈ ક્યારે ખરી ગણાય? તો લખો, અમૃત કાકીની દ્રષ્ટિએ તો ગાંડી મંગુની સાચી મા બની રહે ત્યારે જ તેની લોહીની સગાઈ ખરી ગણાય. આઠમું, દીકરાએ બેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે એના પર શી અસર પડી? તો લખો, દીકરાએ બેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે વેદનાની કાળમીંઢ પથ્થર એની છાતી પરથી ખસી ગયો. નવમું, લોહીની સગાઈ કૃતિમાં લેખકે કયા ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે? તો લખો, લોહીની સગાઈ કૃતિમાં લેખકે વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે. દસમું, અમૃત કાકીએ એમની દીકરી કમુને ક્યારે પરણાવી હતી? તો લખો, અમૃત કાકીએ એમની દીકરી કમુને 14મું વર્ષ ઉતરતા પરણાવી હતી. અગિયારમું, માગશર મહિનાનો અમૃત કાકીનો આરાધ્ય દેવ કેમ બની ગયો? તો લખો, કારણ કે એક જોશીએ કહ્યું હતું કે આવતા માગશર મહિનામાં મંગુની દશા બદલાય છે, મંગુના ગ્રહો બદલાય છે, એટલે એને સારું થઈ જશે. તેથી માગશર મહિનો અમૃત કાકીનો આરાધ્ય દેવ બની ગયો હતો. બારમું, અમૃત કાકીએ મંગુને દવાખાનામાં મૂકવાનો નિર્ણય કેમ કર્યો? તો લખો, સાજી થઈ ગયેલી કુસુમ સાથે વાત કર્યા પછી અમૃત કાકીને નવી આશા જન્મી હતી કે મંગુના નસીબમાં દવાખાનામાં જવાથી મટી જવાનું લખ્યું હશે. તે વિચારથી અમૃત કાકીએ મંગુને દવાખાનામાં મૂકવાનો નિર્ણય કર્યો. તેરમું, અમૃત કાકીના દીકરાએ શી પ્રતિજ્ઞા કરી? તો લખો, અમૃત કાકીના દીકરાએ પોતાની બેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી. ચૌદમું, અમૃત કાકીને કેટલા સંતાનો હતા? તો લખો, અમૃત કાકીને બે દીકરા અને બે દીકરીઓ હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખાલી જગ્યા લખીશું. પેલી ખાલી જગ્યામાં લખો કુસુમ, બીજીમાં લખો માક્ષર, ત્રીજીમાં લખો કમુ, ચોથીમાં લખો કૂતરો. હવે જોડકા જોડવાના છે. અમૃત કાકી, એમાં લખો ક, એને મૂંગા ઢોર જેટલું ભાન નથી. દીકરી, તો એમાં લખો ભૂલ કરે તો બે લપડાક ચોટી દીધી હોય તો બીજી વખત ભાન રાખે. બ મેટ્રન, તો અંદર કોઈને જોવા જવા દેવાનો કાયદો નથી. અને ડાક્ટર, આ તમારા દીકરા જેવો મને પણ દીકરો ગણજો. ચાલો હવે વ્યાકરણ. સાચી જોડણી. વૃદ્ધાવસ્થા લખો, પછી અષ્ટપૃષ્ઠ, પરિચારિકા, ડુસકું.
બીજું અભિષેક પછી અને પછી ઝાડો પેશાબ. ચલો, ધ્વનિ ઘટકો છૂટા પાડો. સાક્ષાત્કાર તો સો પ્લસ આ પ્લસ શ પ્લસ આ પ્લસ ત પ્લસ ક પ્લસ આ પ્લસ ર. પાંજરાપોળ તો પ પ્લસ આ પ્લસ જ પ્લસ અ પ્લસ ર પ્લસ આ પ્લસ ર પ્લસ ઓ પ્લસ અળા. પછી વ પ્લસ અ પ્લસ ર પ્લસ ત પ્લસ અ પ્લસ ના અને ક પ્લસ અ પ્લસ ન પ્લસ ય પ્લસ આ પ્લસ વ પ્લસ ઈ પ્લસ દ પ્લસ ય પ્લસ આ પ્લસ લ પ્લસ અ પ્લસ ય, કન્યા વિદ્યાલય. ચાલો, હવે સંજ્ઞા શોધીને લખો. પહેલામાં લખો દહીં, પછી દ્રવ્યવાચક સંજ્ઞા એમાં આવશે દહીં, પછી ભાવવાચક તો એમાં આવશે લાડ અને ક્રિયાવાચક તો એમાં આવશે માંગણી. હવે છે આ વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર. ખોડો ખોડા તો લખો ગુણવાચક વિશેષણ. બે લપડાક ચોટી દીધી, બે તો કે સંખ્યાવાચક વિશેષણ. ત્યારે જ મારી લોહીની સગાઈ ખરી, મારી સાર્વનામિક, લોહીની સંબંધવાચક વિશેષણ. માગસર મહિને અમૃત કાકીનો આરાધ્ય દેવ બની ગયો હતો, આરાધ્ય ગુણવાચક વિશેષણ. એક અઠવાડિયામાં જ મંગુને મૂકવા જવાનું આવી પહોંચ્યું, એક સંખ્યાવાચક વિશેષણ. ચલો, સતવ્રતાધાની સાચી સંધિ તો કે શ્રદ્ધા. નિર્ણયનો સાચો સંધિ વિચ્છેદ નિસ પ્લસ નહીં. ચલો, સાચા સમાનાર્થી શબ્દો. લોહી તો કે રક્ત, ઢોર તો કે પશુ, ઉપમા તો કે સરખામણી, આરાધ્ય તો કે ઉપાસક, ટેકો તો કે સમર્થન, વાટ તો કે પ્રતીક્ષા, બિહામણી તો કે વિકરાળ, વેદના તો કે પીડા. હવે ચલો, કયો પદ પ્રત્યે પૂર્વ પ્રત્યય લાગે છે? તો કે અભિ. અને કયો પર પ્રત્યય લાગે છે? તો કે તર. હવે છે સર્વનામ શોધીને લખો. આ એક જ ફરિયાદ હતી, આ તો કે દર્શકવાચક. એ લગ્નની યોજના પણ વિચારવા મંડી જતા, એ પુરુષવાચક. આમ અમૃત કાકીનો આશાભર્યો માગશર મહિનો, આમ સાર્વનામિક. આજે એના વિવાહનું નક્કી થઈ ગયું હોત, એના પુરુષવાચક. આટલા ઉપચાર કરી જોયા ત્યારે એક વધારે, આટલા તો કે સાર્વનામિક. ચલો, હવે કયો રૂઢિપ્રયોગ યોગ્ય રહેશે તે શોધીને લખો. નિર્થક જીવન ગયું કહેવાય તો એમાં લખો જીવતર ધૂળ હોવું. પછી બીજું, ગોજારા અકસ્માતના સમાચાર સાંભળી સ્વજનો શોકમગ્ન થઈ ગયા તો કે શોકના વાદળ છવાઈ ગયા. ત્રીજું, અમૃત કાકીના મનમાં મંગુના નામનો એક જ વિચાર આવ્યા કરતો હતો તો કે એક જ તંબુરો વાગી રહ્યો હતો. ચલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. અશક્ત કે દુબળા ઢોરને રાખવાનું ધર્મસ્થાન તો કે પાંજરાપોળ. બીજું, મૃત્યુ પામ્યા પછી એનો નજીકનું સગું શબના કાન પાસે લઈ ઠૂઠવો મૂકવો તે તો કે મરણપો. ત્રીજું, દહીં વલોવવાનું સાધન તો કે વલોણું. ચાલો, 11મો પ્રશ્ન, રવાનુકારી શબ્દો. એમનું ઘર બાળ પૌત્ર પૌત્રીઓથી ખિલખિલાટ હસી ઉઠતું તો કે ખિલખિલાટ. ત્રણ ચાર સ્ત્રીઓને ફકફકતા વાળે એમને અંદર ફરતી જોઈ તો કે ફકફકતા. ચાલો, સમાસ ઓળખાવો. ભૂખી તરસી તો કે દ્વંદ્વ, પૌત્ર પૌત્રીઓ તો કે દ્વંદ્વ, હિંડોળા ખાટ તો કે તત્પુરુષ, કન્યા વિદ્યાલય તો કે તત્પુરુષ, વિચાર વહેણ તો કે તત્પુરુષ અને કર્મધારય બે. શ્રાવણ ભાદરવો તો કે દ્વંદ્વ, મીઠાશ ભર્યો તો કે તત્પુરુષ, બાળવય તો કે તત્પુરુષ, ઘોડા ગાડી તો કે મધ્યમ પદ લોપી, વૃદ્ધાવસ્થા તો કે કર્મધારય.
ચાલો, તળપદા શબ્દોના શિષ્ટો. ખોડું તો કે અપંગ, કરમ તો કે કર્મ, અરથ તો કે અર્થ, બોન તો કે બહેન, ભણી તો કે તરફ, છોડી તો કે છોકરી, મૈણું તો કે મરણ, ધાજો તો કે દોડજો. ચલો, વિરોધી શબ્દ. પ્રત્યક્ષ તો કે પરોક્ષ, વખાણ તો કે નિંદા, મૂંગું તો વાચાળ અથવા બોલવું, ભીનું તો કે સૂકું અને કોરું, વ્યક્ત તો કે અવ્યક્ત, સધવા તો કે વિધવા, ભાન તો કે બેભાન, અળગું તો કે નજીક, પરાયા તો કે પોતાના, ટેવ તો કે કુટેવ. ચલો, લિંગ શોધીને લખો. દવાખાનું તો કે નપુંસકલિંગ, સલાહ તો કે સ્ત્રીલિંગ, આંખ તો કે સ્ત્રીલિંગ, શરીર તો કે નપુંસકલિંગ, ઉપચાર તો કે પુલ્લિંગ, પરોઢ તો કે સ્ત્રીલિંગ. ચલો, હવે માંગ્યા મુજબ વાક્ય બનાવો. અમૃત કાકી ડુસકું ભરતા બોલ્યા. અમૃત કાકીથી ડુસકું ભરતા બોલાયું, ભાવે વાક્ય લખવાનું છે. પછી પરિચારિકા મીઠાશભર્યા શબ્દો બોલી, કર્મણી વાક્ય. પરિચારિકાથી મીઠાશભર્યા શબ્દો બોલાયા. ચલો, સૂચના મુજબ રૂપાંતર કરો. પેલું નિષેધ વાક્ય બનાવો. વહુઓ સમસમી જતી, વહુ શાંત રહેતી નહીં. શું હું થાકી છું? વિધિ વાક્યમાં હું અથાક રહી છું. ચલો, હવે અલંકાર ઓળખાવો. દવાખાનું પાંજરાપોળ જેવું હશે તો કે ઉપમા. માક્ષર મહિનો અમૃત કાકીનો આરાધ્ય દેવ બની ગયો, રૂપક. દીકરાના બાળકો એમને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અળગો કરાતો નથી, રૂપક. દિવાલો ધ્રુજી ઉઠી, સજીવારોપણ. ચલો, કયું ઉપમા અલંકારનું ઉદાહરણ નથી? તો લખો પેલું, એ સાથે વેદનાનો કાળમીંઢ પથ્થર એની છાતી ઉપરથી ખસી ગયો. ચાલો, હવે સાદા, સંયુક્ત કે સંકુલ વાક્ય ઓળખાવો. ભૂલ કરે તો બે લપડાક ચોંટી દીધી હોય તો બીજી વખત તરત ભાન રાખે, એમાં આવશે સંકુલ. માના આ વર્તન વિશે દીકરાઓને કંઈ લાગતું નહીં પણ વહુઓ સમસમી જતી, તો કે સંયુક્ત. એ મૂંગી છે પણ કંઈ બહેરી નથી, એ આપણું કાને ન ધરે, સંયુક્ત. આજથી હું એની નવી બા થઈ છું, તો કે સાદું. હવે કાળ અવસ્થા જણાવો. પેલું, તે જ વધારે ગાંડી કરી મૂકી છે, વર્તમાન કાળ. બીજું, અમૃત કાકીએ એમની શ્રદ્ધા પ્રમાણે ઉપચાર ચાલુ રાખ્યા હતા, ભૂતકાળ. ગામની એક દીકરી કુસુમ ગાંડી થઈ ગઈ, તો કે ભૂતકાળ. એને મોંમાં કોળિયો ઘાલીને ખવડાવીશું, તો કે ભવિષ્યકાળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.